આખો દાડો બોલ બોલ ને બોલ બોલ કામ કરી કરીને કરો તોય ના કરી. ના, નહીં રહેવું, નહીં નહીં ના કરી. હું આ તો મરી જવાનો છું, નહીં રહેવું ના કરી.
બા.
હા.
મારા કાકાને ભાડ્યા?
ના.
હમણાં જ્યાં હતા.
ભાડ્યા નથી ચમ?
થોડા રીસે બળાલ હતા એટલે.
રીસે બળલ હતા?
હોવે.
ચી બાજુ જાય છે?
હેડો, હમણાં જ્યાં છે જોતા હું.
આમ કેનલ હામાં જ જ્યાં?
શી કરો, હમણાં હેડ્યા.
તે વધ્યા હતા?
હોવે, થોડા બોલ્યા હતા.
એવું હતું એમ?
હા.
મેં તો ભાડ્યા નથી હો.
નહીં રહેવું, મરી જાવું છે. પડું પૂરો કેનલમાં થઈને હમણાં જોઈ તો.
હેડલ તો હશે હો.
આ શોભા દે.
હા.
ક્યાં હમણાં?
અરે રાવ સાહેબ બાજુ.
કેમ?
એટલે આ ભૂરોદીની મારે બે વધ્યા હતા થોડા.
હા.
એટલે રીહણો કરીને આ બાજુ કેનલ હામાં ચા થઈ.
અરે, એ તો પણ મોહણમ જાતું.
મોહણમ ચા થાય ફૂટું જઈ આવે ને ચીડિયા તો શું?
કોણ કાકુ એવું છે?
અત્યારે તો નમૂનો નથી હારો મારે કેનલ હેનલમાં પડે તો.
હેડો.
હેડો, હેડો.
હેડો.
હા, હેડ્યા, એવું ધોડ્યા છે લાગે.
દોડ્યા છે હો. આ પોતાના પગ થઈ રહ્યા છે.
થઈ રહ્યા.
હોય.
ઉડે મુડા તો લાગે મર્યો પરો ને તો આમ ના.
તાર નખી રહ્યું છે ને.
શીશડી ખાવાના હતા.
ના, ના, હેડો ઉઠો, હેડો, હેડો, હેડો.
ક્યાં મને આપણે આ હેડ્યો પણ હેડ્યો તો હેડ્યો, કેવા પગ હેડલ થઈ.
તા તો હેડ્યો છે હમણે. બોલાવતો જો છે ને. બે રાપટવી છે.
સુભાજી.
હા.
ચમ આમ તમે ત્રણે ત્રણ છૂટી જઈને જો છો?
એટલે જાવું છે આ બાજુ.
કોણ હતી?
ઓય, અરે ક્યાં ના લે?
ભુરાજી તો રીહણામાં બે જણા ભજ્યા તો રીહણા કરીને જ્યાં છે આ બાજુ, એટલે હવે ચીડે જાવું છે.
એવું છે?
ઓય, હેડો.
ક્યાં લે પડ્યા આપડા તો?
શીશો હેડો.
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 હટે હેડો.
કેનાલ તો આવી ગઈ હવે. ઓહો, પાણી માવડું થાય છે યાર, મને લાગે છે બીક પડવાની તો. પણ હું તો યાર જીવતો રહું, આમ તો અર્ધ વર્ષ રહું યાર. હવે શું કરું? નહીં પડો ને હંતાઈ ગયો, હંતાઈ ગયો ને. પણ પાણી ખૂબ છે ને, પડવું નહીં હવે. લાગે છે પાછી બીક. હવે હંતાઈ ગયો ને આમ તો. આવશે કોઈ દેખાય એવું નથી અહીં તો. આવે તો કોણ આવે છે ખબર પડે. અલ્યા, આમાં મર્યો પ્રો ચો જો.
બધી પડી ગયા હતા, પાણી ના પડતા. ઓય. આમ આમ ધો, આમ આગળ આગળ ઓલા પથરા પડ્યા ગયા.
ક્યાં જો શીખર તણાઈ ચોક ચમ ગયા?
હે? તો દેખાતો નથી. પડી ગયો રે. શીખર આ સામે ઓલે કમાડીને જાતો રહ્યો.
હે? શીખર.
હે?
તમે પગ ધો ને?
આ પગ ધો ને પગ.
પગ થપ્પડ કેવા દે રે?
હે?
થપ્પડ.
સંપલ તો છે, હેડો તો હમણાં.
શી ખબર?
ઈ તો મરી ગયો છે, શીશડી ખાસ આપણી મરી ગયો છે.
જોવા નહીં ગયા છે.
વિડિયો તો નહીં જાય.
પડ્યો તો અહીં તો નથી ક્યાંય.
હા.
એ બોલે કેનાલ છે અહીંયા દાતા હું.
કેનાલમાં નહીં.
ચા.
કોઈ નાની ગાડીમાં નહીં જાતે ને?
બોલે નાની કેનાલ માં
ઓલી હેડી.
હા.
મશીન હેડેનું પટે પટે તો નહીં ને જાય.
ઓય, શીખ લ્યા.
આ મોટર ફોટર માં તો પીડ્યો પડે ને ફરક આવ્યો નથી.
ઈ ખબર પીપળા તો નહીં થઈ ગયો ને.
અરે નાનો કોણ છે
દીપી ને ફાટે ને
ગાડી પેલા લીધો.
એટલે આવા કાંટામાં ક્યાં મૂર્ખો જોવો હોય?
ઈ ખબર મૂર્ખો.
હમણાં હશે.
ક્યાં પાણી નથી લે, મરી ગયા.
એટલે આ બેઠો, હાર્યો હાર્યો.
હા, બેઠો તું મૂર્ખો.
કેમ આટલા આવીને બેઠા છો
હા.
કેમ આયા તમે?
તમે? કેમ આટલા આવીને બેઠા છો?
હા.
ચમ મર્યો ના આલ્યા? ક્યાં હું છે મરવા આવ્યો?
આ બહાર નીકળો, બહાર નીકળો.
હવે દેખ ને મૂર્ખા,
તે શું કર્યું નાનો હતો?
હેડો બારી હેડો.
ખબર પડે કે નહીં? આ તાર છોકરું ક્યાંનું રોતો તો અમને કહેતો તો મૂર્ખા થઈ બારી.
હું પચારમાં છો. હે?
એટલે આ શું કરવા લે છોકરી તમે?
એટલે હવે આ બધું રીહણા કરીને ઘરેથી આવતા રહ્યા તમે
માર કાકો આયા હતા છોકરો હા.
હા, હવે તો ચીડી ચીડી આયા.
કેનલમાં પડવાનું હતું. અમે ચીડી ચીડી આયા.
આ તો સારું કહેવાય,
આ પોતાનું કાંક આ
યાર ભૂરો
કિસ્મત ક્યાં અમે એક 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 બધા ભેગા થયા.
ભૂરાથી બે જણા વધ્યા હતા તો થોડા ઘણા પોતાને સમજાવ્યો આપણે.
હા.
બારી કાઢો, બારી કાઢો, સમજાઈ ગયા છે.
બારે કાઢો તો તમે કેનલમાં પડવા લાગતા હતા ને?
એટલે
ઓલા કેનો પડવા આવ્યો?
તો ડોશી
રાખો, એટલે બસ બસ.
બસ આટલો ઉભા રહો, ઉભા.
તો એમ કહેતો હતો કે રીહણા ભરીને ડાયરેક્ટ કેનલમાં પડવા જા.
એ ઉભા રહો. પુરાથી ઉભા રહો, ઉભા રહો.
શું હતું લે? એટલે પછી ચમ આટો લઈને તો ફર્યા?
એટલે આપણે ચા લાઈન જવાનું એટલે ઉભા તો રહો લ્યા.
હા હા, પણ હા,
લ્યા, મૂર્ખા ઉભો રે.
શું છે?
તાર પણ
શું હતું લે?
તો તમે કાંઈક સમજાવો.
આખા ગામને દોડાઈ.
શું હતું લે?
અલા ડોહી રોઈ પીજી છે.
કી ડોશી? તમારી ડોશી?
મારે હોય હોય.
એટલે શું હતું છોકરા?
આમ તો મારે કાકો ભૂલ ભૂલ કરે છે.
તારી માં બોલ બોલ કરતી હતી.
એટલે પણ આ આવડું મોટું એવું છે તે મોકલ કે
હું પણ એની માં બોલ બોલ કરે છે મને. કામ કરું તો બોલ બોલ ને આમ ને આમ તેમ કે.
અને કોકને પણ કોકને હેરાન ખોટા અમે ચાર ના સવારના દાડા ઉજ્યાના પગે પગે ફરારા હતા અમે ચાર જણા. પણ હા એને ફોન કર્યો, તમે હું કરો છો આવો આવું કરશો કોઈ દાડા આવે?
ખોટા કોઈ ચા ચા પાંચ ના પડે હવે. હવે ભૂલ થઈ જાય, મારશો નહીં, રહેવા દીધો.
હે
પણ તે શું કરું? ડોહી લોહી પીજી છે કોરા, મરું ને શું કરું?
હા તો હેડો હવે ઘરે હેડો, સાને મને હેડો.
ઉભો ઉભો.
હે
હવે તો એ એમ
મરી ના થાય એમ ખીચડી તો ખોટ પડી.
આવો ધંધો ના કરાય. ચાર જણા કેટલા? બે બે ચાર છ જણા હેરાન કર્યા. ઓલા ઘરી વાઈટ જોતા હોય, આ ડગલું ના ભરાય તમારી જાય.
પણ તાર શું કરું કહો?
હા, એટલી સમજણ પડે કે ના પડે?
આ છોકરો બધો હજી નાનો બા છે, તમે સમજો કોણ આમ કેવા છે? મોટા ડગલું ભરો છો.
પણ વાત આવી પણ ડોશીને આ લોહી પીજી છે.
અલા હંપ રાખો આમ કેવો હંપ રાખવો પડે, શું કેવું?
રાત તમે રાતના રીહણા કરીને જાઓ તો આખી રાત એટલે હેરાન ના થા,
હાલે હંપ રાખવો પડે કે ના રાખવો પડે?
રાખવો પડે ને.
રાખવો પડે.
હંપ રાખો.
સમજો સમજો કા
સમજો ખક છોકરા થી પરણ્યા નથી, કાકા કુંવારા છે.
અને હવે તો ફોટો 70 વર્ષના છે, હવે તો હમણાં નાના છોકરાને સમજણ આલો તમે.
હા,
હા, ના આવા ઘંટે ઘંટ પણ કેનલમાં પડવા આઈડિયા પડો, શરમ આપી દો તમને.
તાર શું
થોડી શરમ દેવું છે કે ના?
અને એ ભોંડો પડવો તો મોટી કેનાલમાં જઈને પડવો તો નાની કેનાલમાં જઈને હતા અહીંયા. હું તો અમે ગોતી ગોતી ઓલા પુલે જા, ઓલા પુલે જા, ઓલી જાળી આડી કરાઈ, ઓલા તારું લાયો.
અલે આ તો ના પડે. અલે પણ આ ના પડે, આ તો ખાલી એડવર્ટી કરે છે. આવું કોઈ દાડો કરતા નહીં રેડી.
આ છોકરો રોતો રોતો આપણે પાસે આવે કે મારા
હા
આ તો બધું આ તમે કેનલ પડો, કાલે તમારે બીજા છોકરા શીખીએ, કોઈક
કાકો હેડ્યા કેને લમા. હા,
આ છોકરા કેટલી વખત આવું ના આવું?
બીજું શીખીએ.
પણ તાર છોકરો ડોશી નો છે, ડોશી પણ લોહી પીજી છે.
આ બે વખત આવું ના ઓલી બે દોડી ગયા મેન મોડ લાયા દોડી ગયા હતા એમણે માં
એ ડોશીને અમદાવાદ શું કેવું શોભાથી?
હા એ તો હવે સમજાવશે બીજું શું.
જશે ઝઘડો તો હોય.
હવે આ ડગલું કોઈ દાડો ભરશો?
ના, હવે નહીં ભરીએ.
હા, કોઈ દાડો ભરતા નહીં, રેડી?
ઝઘડો અહીંયા તો ઝઘડો હોય.
કોઈ ભરતો હોય ને ના પડે ને કે આવું નહીં કરવાનું તમારે. રેડી? શીખમણ આલવાની હું ક્યારે ના કરાય, વટશો નહીં, હંપે રહો.
ના, હવે કરાય નહીં આવું.
હમ, તાર પછી. રેડી, આ છોકરો હમો તો.
બધા હેરાન ખોટા થો. સમજણ પડે કાંઈ?
ફૂટ પાછી છોકરાથી બચા કુંવારા છે એમ. પૈડા હોય તો એવું હતું ના આવે.
હવે હેડો સારા મારા ઘરે હેડો.
હેડો, ઘરે હેડો.
હેડો, હેડો ઘરે.
હેડો.
મારે કામ છે મારે.
હે, તમે આવું ઘરે આવો?
મારે કામ છે.
હા, પોણી હે?
હવે હેડો ને.
તમે તો.
હા, હેડો, હેડો. હરીજી, એટલે હવે એને તો પૂરો દિશા લાવી યાર.